જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. ત્રાટક ધ્યાન, ધ્યાન દ્વારા મનને કેવી રીતે વશ કરવું તેના માટે મિત્રો આજે મનોમય કોશ, ગાયત્રી મહાવિજ્ઞાન મનોમય કોશ ભાગ પાંચ તરફ આગળ વધીએ. ત્રાટક એ પણ ધ્યાનનું એક અંગ છે, અથવા એમ પણ કહી શકાય કે એ ત્રાટકનું એક અંગ છે. અંગ આંતર અને બાહ્ય એ બંને જાતના ત્રાટકનો એકમાત્ર ઉદ્દેશ મનને એકાગ્ર કરવું એ છે. નેત્રો બંધ કરીને કોઈ એક વસ્તુ ઉપર ભાવનાને કેન્દ્રિત કરવી અને તેને આંતરચક્ષુથી જોતા રહેવું એ ક્રિયાને આંતરત્રાટક કહે છે. આગલા પ્રકરણમાં જે દસ ધ્યાનો બતાવ્યા એ બધા આંતરત્રાટક છે. મેસ્મેરિઝમની પદ્ધતિએ જે લોકો આંતરત્રાટક કરે છે તે કેવળ પ્રકાશ બિંદુ ઉપર ધ્યાન કરે છે, એનાથી એકાંગી લાભ થાય છે. પ્રકાશ બિંદુ ઉપર ધ્યાન કરવાથી મન તો એકાગ્ર થાય છે, પણ ઉપાસનાનો આત્મલાભ મળી શકતો નથી. એટલા માટે ભારતીય યોગી ઈષ્ટ ધ્યાનના રૂપમાં આંતરત્રાટકનો ઉપયોગ કરે છે. બાહ્ય સાધનોના આધાર પર મનને વશ કરવું, ચિત્તવૃત્તિઓનું એકીકરણ કરવું એ બાહ્ય ત્રાટકનો ઉદ્દેશ છે. કેમ કે ઘણું કરીને મનની શક્તિ નેત્રો દ્વારા જ બહાર આવે છે. દૃષ્ટિને કોઈ ખાસ વસ્તુ ઉપર જમાવવી અને મનને તન્મયતાપૂર્વક તેમાં પ્રવેશ કરાવવો, એનાથી નેત્રો દ્વારા ફેલાઈ જતું મનોતેજ અને વિદ્યુત પ્રવાહ એક સ્થાન પર કેન્દ્રીભૂત થવા લાગે છે.
આનાથી એક તો મનની એકાગ્રતા વધે છે અને બીજું નેત્રોનો પ્રવાહ ચુંબકત્વ વધે છે. એવી રીતે વૃદ્ધિગત થયેલી આકર્ષણ શક્તિશાળી દૃષ્ટિને વેધક દૃષ્ટિ કહી છે. વેધક દૃષ્ટિ ફેંકીને કોઈ વ્યક્તિને પ્રભાવિત કરી શકાય છે. મેસ્મેરિઝમ કરવાવાળો પોતાના નેત્રોમાં ત્રાટકથી એટલો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી લે છે કે જેથી જે કોઈ શરીરમાં આ પ્રવાહ પ્રવેશ કરે તે બેહોશ અને આજ્ઞાંકિત બની જાય છે. આ બેહોશ અને અર્ધ તંદ્રિત વ્યક્તિના મગજ પર વેધક દૃષ્ટિવાળો માણસ કબજો મેળવી લે છે અને તેનાથી જે ઈચ્છા કરે તે કામ કઢાવી લઈ શકે છે. મેસ્મેરિઝમ કરવાવાળો માણસ કોઈ વ્યક્તિને પોતાની ત્રાટક શક્તિથી પૂર્ણ તંદ્રિત અથવા અર્ધતંદ્રિત બનાવીને નાના પ્રકારના નાચ નચાવી શકે છે. આ મિત્રો બધો બુદ્ધિનો જ ખેલ છે. મેસ્મેરિઝમ વિદ્યાની મારફતે સત્સંકલ્પ, દાન, રોગ નિવારણ, માનસિક ત્રુટીઓનું પરિમાર્જન વગેરે લાભ તો થાય છે. એટલું જ નહીં પણ એનાથી ઊંચી અવસ્થાએ જઈને અજ્ઞાત વસ્તુઓને શોધી કાઢવી તથા અપ્રગટ વાતોને જાણી લેવી વગેરે કાર્યો પણ થઈ શકે છે. દુષ્ટ પ્રકૃતિની વેધક દૃષ્ટિવાળો પોતાના દૃષ્ટિ તેજથી કોઈ સ્ત્રી પુરુષોના મગજ ઉપર પોતાનો અધિકાર જમાવી લે છે. આ આગળના યુગની વાત છે, પરંતુ અત્યારે આ સંભવ નથી. અને તેમને ભ્રમમાં નાખી તેમનું સત નષ્ટ કરે છે અથવા ધન લૂંટી લે છે. કેટલાક તો વેધક દ્રષ્ટિથી હે ખેલ તમાશો કરી પૈસા પણ કમાય છે. આ બધું માઇન્ડ બ્રેન વોશ કરવાની એક વાત છે. આવી મહત્વપૂર્ણ શક્તિનો આ દુરુપયોગ છે.
વેધક દ્રષ્ટિવાળો માણસ કોઈ પણ વ્યક્તિના અંતઃકરણના મર્મ સ્થળ સુધી પહોંચી જઈ શકે છે અને તેની માનસિક સ્થિતિ તથા મનોગત ભાવનાઓ જાણી શકે છે. ત્રાટક દ્વારા નેત્રોમાં આવી આકર્ષણ શક્તિ ઉત્પન્ન થાય છે કે જેથી વેધક દ્રષ્ટિ નાખીને સામા માણસને પ્રભાવિત કરી શકાય છે. ત્રાટક અભ્યાસમાં મનની એકાગ્રતા અનિવાર્ય રૂપે કરવી પડતી હોવાથી એની સાધનાની સાથે મન પણ કાબૂમાં આવતું જાય છે. એક હાથ લાંબો અને એક હાથ પહોળો એવો ચોરસ કાગળ અથવા જાડું પુઠ્ઠું લઈ, એક હાથ લાંબો અને એક હાથ પહોળો એવો ચોરસ કાગળ અથવા જાડું પુઠ્ઠું લઈ એની વચ્ચે રૂપિયા જેવડું કાળું ગોળ નિશાન બનાવી શાહી એક સરખી લગાવો. એની વચ્ચે રાઈના દાણા જેવડું નિશાન બનાવો. એ ટપકામાં પીળો રંગ ભરી દો. આ કાગળને કોઈ દિવાલ ઉપર ટાંગી દો. તમે એનાથી ચાર ફૂટ એવી રીતે બેસો કે એ કાળો ગોળો તમારી આંખોની બરાબર સામે આવે. સાધનાનો ઓરડો એવો હોવો જોઈએ કે જેમાં ન તો અધિક પ્રકાશ હોય, ન તો અંધારું હોય. અધિક ઠંડી કે ગરમી પણ નહીં હોવી જોઈએ. પલાઠીવાળી મેરુદંડને સીધો રાખી બેસો અને કાળા ગોળાની વચ્ચે જે પીળું નિશાન છે તેના ઉપર દ્રષ્ટિ જમાવો. ચિત્તની સમગ્ર ભાવનાઓ એકત્રિત કરીને એ બિંદુને એવી રીતે જુઓ કે જાણે તમે તમારી સઘળી શક્તિ નેત્રો દ્વારા એની અંદર સંચાર કરવા માગો છો. એવી ભાવના કરો કે મારી તીવ્ર દ્રષ્ટિથી એ બિંદુમાં કાણું પડી રહ્યું છે. આ પ્રકારે જોવાથી આંખોમાં દર્દ થવા લાગે અને પાણી વહેવા લાગે ત્યારે અભ્યાસ બંધ કરી દેવો.
અભ્યાસ માટે પ્રાતકાળનો સમય ઉત્તમ છે. નિત્ય કર્મથી નિવૃત્ત થઈ નિયત સ્થાન પર બેસવું. પહેલે દિવસે જોશો તો જણાશે કે બહુ જ થોડા વખતમાં આંખ થાકી જાય છે અને પાણી આવી જાય છે. શરૂઆતમાં જેટલો વખત અભ્યાસ કર્યો તેમાં દરરોજ એક અથવા અડધી મિનિટ વધારતા જવી. દ્રષ્ટિને સ્થિર કરીને જોશો તો જણાશે કે એ કાળા ગોળામાં જાત જાતની આકૃતિઓ પેદા થતી જણાશે. કદી એ સફેદ રંગ થઈ જશે અને કદી સોનેરી, કદીક એ આકૃતિઓ નાની જણાશે, કદીક એ ચિંગારીઓની માફક ઉડતી જણાશે અને કદીક વાદળથી છવાયેલી એ જણાશે. એ પ્રકારે એ ગોળો પોતાની રંગ અને આકૃતિ બદલતો રહેશે. તેમ છતાં જ્યારે દ્રષ્ટિ સ્થિર થવા લાગશે ત્યારે એમાં દેખાતી ભિન્ન ભિન્ન આકૃતિઓ બંધ થઈ જશે અને ઘણા વખત સુધી જોવા છતાં ગોળો જેમનો તેમ જ રહેશે. બે, એક ફૂટ લાંબુ અને એક ફૂટ પહોળું એવું દર્પણ લો. વચ્ચોવચ્ચ પાવલી જેવડા કાળા રંગનો કાગળનો ટુકડો કાપીને ચોંટાડી દેવો. આ કાગળની મધ્યમાં રાઈના દાણા જેવડું એક પીળું બિંદુ બનાવી તેના ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. આ અભ્યાસને એક એક મિનિટ રોજ વધારતા જાઓ. આ પ્રમાણે જ્યારે દૃષ્ટિ સ્થિર થઈ જાય ત્યારે તેમાંથી હે દૃષ્ટિ જ્યારે સ્થિર થઈ જાય ત્યારે તેનાથી પણ આગળનો અભ્યાસ શરૂ કરવો. દર્પણ ઉપર ચોંટાડેલા કાગળને છોડીને એમાં પોતાનું મોઢું જોવું તથા ડાબી આંખની કીકી ઉપર દૃષ્ટિ સ્થિર કરવી. એ કીકીમાં ધ્યાનપૂર્વક પોતાનું પ્રતિબિંબ જોવાનો પ્રયત્ન કરવો.
ત્રણ, ગાયના ઘીનો દીવો કરી તેને આંખની સીધી લીટીમાં ચાર ફૂટને અંતરે રાખવો. દીવાની જ્યોત અડધા ઇંચથી વધારે ન હોવી જોઈએ. તેની વાટ મોટી રાખવી અને ઘી તાવેલું લેવું. આંખની પલક પડ્યા સિવાય આ દીપ જ્યોતિ સામે એકટીસે જોયા કરવું અને ભાવના કરવી કે આંખોનું તેજ દીપકની જ્યોત સાથે અથડાઈને તેનાથી સ્વચ્છ થઈ રહ્યું છે. ચાર, પ્રાતકાળના લાલ સૂર્ય ઉપર અથવા રાત્રિના ચંદ્રમા ઉપર ત્રાટક થઈ શકે છે. સૂર્ય અથવા ચંદ્ર જ્યારે મધ્ય આકાશમાં હોય ત્યારે ત્રાટક થઈ શકતું નથી, કારણ કે આ વખતે કાં તો માથું ઊંચું કરવું પડે છે અથવા સૂઈ જઈને આંખો ઊંચી કરવી પડે છે. એ બંને સ્થિતિ હાનિકારક છે. એટલા જ માટે ઉદય થતો સૂર્ય અથવા ચંદ્ર ત્રાટક માટે ઉપયોગી થઈ શકે છે. પાંચ, ત્રાટકના અભ્યાસ માટે સ્વચ્છ આંખોની ખાસ જરૂર હોય છે. જેની આંખો કમજોર હોય, રોગી હોય, તેને બાહ્ય ત્રાટક કરતાં આંતર ત્રાટકની વધારે જરૂર હોય છે. એ વાત ધ્યાન પ્રકરણમાં લખવામાં આવી છે. આંતર ત્રાટક પાશ્ચાત્ય યોગીઓ એવી રીતે કરે છે કે પ્રથમ દીવાની અગ્નિશિખા, સૂર્ય, ચંદ્ર અથવા કોઈ ચમકતો પ્રકાશ પંદર સેકન્ડ ખુલ્લી આંખોથી જોવો, પછી આંખો બંધ કરીને ધ્યાન કરવું કે એ જ પ્રકાશ મારી સામે મોજૂદ છે. એક ટીસે એને દ્રષ્ટિમાં ઘુમાવ્યા કરું છું અને મારી આખી ઈચ્છા શક્તિની તીવ્ર અણી આરપાર ઘુસાડી રહ્યો છું.
આપણી પોતાની સગવડ, સ્થિતિ અને રુચિ પ્રમાણે આ ત્રાટકો પૈકી ગમે તે રીત પસંદ કરી લેવી અને તેને નિયમપૂર્વક મુકરર કરેલા વખતે દરરોજ કરતા રહેવું. એથી મન એકાગ્ર થશે અને દ્રષ્ટિમાં વેધકતા, પારદર્શિતા અને પ્રભાવશીલતાની વૃદ્ધિ થશે. ત્રાટક પરથી ઉડ્યા પછી ગુલાબ જળથી આંખો ધોઈ નાખવી. મતલબ ત્રાટક તમે પૂરું કરી લ્યો પછી ઊભા થઈ અને ગુલાબ જળથી આંખોને ધોઈ નાખવી. ગુલાબ જળ ન મળે તો સ્વચ્છ ગાળેલું તાજું પાણી પણ ચાલી શકશે. આંખો ધોવાને માટે કાચની નાની નાની પ્યાલીઓ જે અંગ્રેજી દવા વેચનારોને ત્યાં મળે છે તે વધારે સગવડવાળી હોય છે. ન મળે તો એક મોટા વાટકામાં પાણી ભરીને તેમાં આંખો ડૂબાડવી અને પલક મારવી. એમ કરવાથી આંખો ધોવાય છે. આ પ્રકારના નેત્ર સ્નાન વડે ત્રાટકથી ઉત્પન્ન થયેલી આંખોની બળતરા શાંત થાય છે. ત્રાટકનો અભ્યાસ પૂરો કરવા ઉપરાંત સાધનાને લીધે આવેલી માનસિક ગરમીની શાંતિ માટે દૂધ, દહીં, લચ્છી, માખણ, શેરડી, ફળ, શરબત વગેરે કોઈ ઠંડી પૌષ્ટિક ચીજ ઋતુનું ધ્યાન રાખીને લેવી. ઠંડીની મોસમમાં બદામનો હલવો, ચ્યવનપ્રાશ, અવલેહ વગેરે વસ્તુઓનો પણ ઉપયોગ કરવો. તો આ થઈ ત્રાટક ધ્યાન વિશેની વાત. ત્રાટક ધ્યાન એ મનને સ્થિર કરવા માટે છે. પછી તમે ગમે ત્યાં ધ્યાન ધરો, શરીરના કોઈ પણ ભાગમાં ધ્યાન ધરો કે બાયણે તમે ધ્યાન ધરો, એ મનને સ્થિર કરવાની વાત થઈ. શરીરની અંદર તમે ક્યાંય પણ ધ્યાન ધરો તો પણ મનને સ્થિર કરવાની વાત થઈ. પણ મન સ્થિર થયા પછી જ ભક્તિ સંભવ છે, એ સિવાય અસંભવ છે. એટલા માટે મનને પહેલાં સ્થિર કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.